બનાસકાંઠા જિલ્લાનું મસાલી ગામ દેશનું પ્રથમ સરહદી સોલાર વિલેજ બન્યું. બનાસકાંઠા જિલ્લાના મસાલી ગામે દેશનું પ્રથમ સરહદી સોલાર વિલેજ બનીને મહત્વપૂર્ણ સિદ્ધિ હાંસલ કરી છે. પાકિસ્તાનની સરહદથી માત્ર 40 કિલોમીટર દૂર આવેલું મસાલી ગામ 119 ઘરોમાં સોલાર ઉર્જાનો સ્વીકાર કર્યો છે, જે દૂરના વિસ્તારોમાં ટકાઉ જીવન માટેનું મોડેલ બની રહ્યું છે. 2020માં શરૂ થયેલ આ પ્રોજેક્ટ રૂપિયા 1.16 કરોડના ખર્ચે પૂર્ણ થયું. આમાં ગામના તમામ 119 ઘરોમાં સોલાર રૂફટોપ પેનલ્સની સ્થાપના સામેલ હતી, જે કુલ 225.5 કિલોવોટ વીજળીનું ઉત્પાદન કરે છે. આ રકમ ગામની કુલ વીજળીની જરૂરિયાતોને વટાવી જાય છે, જે તેના રહેવાસીઓ માટે વિશ્વસનીય અને ટકાઉ વીજ પુરવઠો સુનિશ્ચિત કરે છે. આ પહેલમાં રેવન્યુ વિભાગ, ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ, બેંકો અને સોલાર કંપનીઓનો સહયોગ સામેલ હતો. આ પ્રોજેક્ટને પીએમ સૂર્યઘર મુફ્ત બિજલી યોજના, જાહેર યોગદાન અને કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી ફંડ્સ હેઠળ સબસિડી દ્વારા નોંધપાત્ર સહાય મળી. જિલ્લા કલેક્ટર મિહિર પટેલે ગામની સિદ્ધિ માટે પ્રશંસા કરી અને મસાલી ગામે અન્ય સરહદી ગામો માટે ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ પ્રોજેક્ટની સફળતાએ વાવ અને સુઈગામ તાલુકાના 17 વધુ ગામોને સંપૂર્ણ સોલાર પાવર્ડ સમુદાય તરીકે વિકસાવવાની યોજનાઓને પ્રેરણા આપી છે. સરપંચ મગનીરામ રાવલે પ્રોજેક્ટથી ખૂબ સંતોષ વ્યક્ત કર્યો અને નોંધ્યું કે સોલાર ઉર્જાના સ્વીકારથી ગામના રહેવાસીઓ માટે વીજળીના મુદ્દાઓને કાયમ માટે ઉકેલવામાં આવ્યા છે અને તેમને વીજળીના બિલના બોજમાંથી મુક્તિ મળી છે. આ પરિવર્તન માત્ર રહેવાસીઓના જીવનની ગુણવત્તામાં સુધારો લાવતું નથી, પરંતુ ટકાઉ વિકાસના વ્યાપક લક્ષ્યમાં પણ યોગદાન આપે છે.
સૌ પ્રથમ મસાલી ગામે પીએમ સૂર્યઘર યોજના અંતર્ગત તમામ 115 કરતાં વધારે ઘરોને આવરી લેવામાં આવ્યા છે, જેનો અંદાજિત ખર્ચ 1.25 કરોડ રૂપિયા જેવો થાય છે, જેમાં 50% જેટલી સબસિડી મળી છે તથા બાકીનો જે ખર્ચ છે તે ક્રાઉડ ફંડિંગ અને સીએસઆર દ્વારા ભેગું કરવામાં આવ્યો છે. આગામી સમયમાં બોર્ડર પાસેના જે તમામ 17 જેટલા ગામો છે, આ તમામ ગામોને પીએમ સૂર્યઘર યોજના અંતર્ગત આવરી લઈ અને તમામે તમામ બોર્ડર પાસેના ગામોમાં પીએમ સૂર્યઘર યોજના અંતર્ગત 100% સમાવેશ કરવા માટેનો ટાર્ગેટ રાખવામાં આવેલો છે.